બે હજાર ચોવીસમાં ઇન્ડિયા ગઠબંધન થયું. ઇન્ડિયા ગઠબંધનમાં ગુજરાતમાં બે બેઠકો આમ આદમી પાર્ટી લડી, ભરૂચ અને ભાવનગર. અને હાલમાં જે ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમીનું ગઠબંધન હતું તે હાલમાં નથી. વિસાવદરની બેઠક પર આમ આદમી પાર્ટીના ભૂપતભાઈ ભૈયાણી ચૂંટાઈને ભાજપમાં ગયા બાદ પેટા ચૂંટણી આવી છે. અગાઉની પાંચ પેટા ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને સપોર્ટ કર્યો અને વિસાવદરમાં કોંગ્રેસે પણ પોતાના ઉમેદવારની જાહેરાત કરી છે, ત્યારે એ ગઠબંધન તૂટે છે. ત્યારે મને લાગે છે તાલુકા જિલ્લાની હોય કે આવનારી વિધાનસભાની ગઠબંધન હોય તો ગઠબંધનમાં લડીશું, ગઠબંધન નહીં હોય તો આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડશે. રહી વાત રાહુલ ગાંધીજીની, રાહુલ ગાંધીજી એક ખૂબ સારા નેતા છે અને એક્ટિવ નેતા છે. ગુજરાતમાં પણ એમની કાર્યપ્રણાલી ખૂબ સારી છે, પરંતુ ગુજરાતના જે પ્રદેશના નેતાઓમાં જે જૂથવાદ છે એના કારણે નીચેના કાર્યકરોને યોગ્ય સ્થાન મળતું ન હોય, એટલે ગુજરાતમાં કોંગ્રેસ એના કારણે આગળ આવી શકતી નથી. તમે જોયું હશે બે હજાર સત્તરમાં સિત્તોતેર બેઠકો કોંગ્રેસની ગુજરાતમાં હતી અને બે હજાર બાવીસમાં સત્તર પર આવ્યા અને એમાં પણ આજે બાર ધારાસભ્ય વધ્યા છે, પાંચ તો પાંચ ધારાસભ્ય કોંગ્રેસના ભાજપમાં જતા રહ્યા છે. એટલે જે રાહુલ ગાંધીએ જાહેર મંચ પરથી કીધું છે કે કોંગ્રેસમાં અડધા નેતાઓ ભાજપ સાથે મળેલા છે, સાચી વાત છે. કોંગ્રેસના કેટલાક નેતાઓની પોતાના કામો, પ્રોજેક્ટો, બિઝનેસને લઈને કેટલીક સાઇટો ચાલતી હોય છે, જેના કારણે ભાજપ સાથે સંકલનમાં એ લોકો ચાલતા હોય છે, જેને કારણે કોંગ્રેસ આજે ગુજરાતમાં મજબૂત નથી થતી. ધીરે ધીરે કોંગ્રેસની બેઠકો ઓછી થતી જાય છે. જોયું હશે અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ જેવી મહાનગરપાલિકાઓમાં બાંગ્લાદેશીઓની ઘૂસણખોરીને લઈને હમણાં બે દિવસ પહેલાં આખી ટીમોએ રેડ પાડી અને અનેક બાંગ્લાદેશીઓ ત્યાં પકડાયા છે. ત્યારે સવાલ એ થાય છે કે બાંગ્લાદેશીઓની ગેરકાયદેસર આટલી મોટા પ્રમાણમાં ઘૂસણખોરી એ ખૂબ ચિંતાનો વિષય છે, આ એક સુરક્ષાનો વિષય છે. આની જવાબદારી કોની? આ કાલે ઉઠીને કોઈ ગેરપ્રવૃત્તિઓને અંજામ આપી દીધો હોત તો કેટલું મોટું નુકસાન થાત. એટલે આ ચૂક એ સુરક્ષાની છે, સરકારે પોતે સ્વીકારવું જોઈએ અને જે પણ ડિમોલેશનની કામગીરી આવા લોકો પર થાય છે એને અમે પણ સમર્થન આપીએ છીએ કે જે પણ લોકોએ ગેરકાયદેસર આવી ઘૂસણખોરી કરી છે, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરે છે, એમના પર ચોક્કસ પ્રમાણે કાર્યવાહી થવી. જોયું હશે હરિયાણામાં ગઠબંધન ન ન થવાથી કોંગ્રેસ જીતથી દૂર રહી ગઈ છે. દિલ્હીમાં ગઠબંધન ન થવાથી આમ આદમી પાર્ટીની સરકાર નથી બની. એવી રીતના વિસાવદરમાં પણ છૂટા છૂટા લડવા જઈશ જશે તો છેલ્લે આખરે ફાયદો ભાજપ લઈ જાય છે. એટલે સત્તાવીસમાં ગઠબંધન થવું ખૂબ જરૂરી છે.